રખડતા ઢોરને પકડી પાડવા મામલે આજ રોજ રાજકોટ મહાનગરપાલિકાની કચેરી ખાતે રાજપૂત કરણી સેના, માલધારી સમાજ સહિતના અન્ય સમાજ દ્વારા ઉગ્ર સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તો સાથે જ મોટી સંખ્યામાં મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન ખાતે એકત્ર થઈને પોસ્ટરો પણ દર્શાવવામાં આવ્યા હતા. રાજકોટ મનપા કમિશનરને આવેદનપત્ર પાઠવીને માલધારી સમાજ સહિતના સમાજ દ્વારા જુદી જુદી ચાર માંગ રજૂ કરવામાં આવી હતી.
કાનાભાઈ કુબાવત. આજ રોજ રાજકોટના જુદા જુદા ગૌપ્રેમીઓ, જુદા જુદા સંગઠનો અને હિન્દુ સમાજના એક સાથે મળીને અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે ઘણા સમયથી તમે જોવો જ છો કે જે ગાયો પકડવામાં આવે છે એ તાનાશાહી જે સરકારની છે, તો એ વસ્તુ જે કરવામાં આવે છે અમે એનો વિરોધ કરી રહ્યા છીએ કે તમે રસ્તા ઉપરથી જે ગાયો જે નડે છે રોડ ઉપર એ તમે પકડો, અમને કોઈ વિરોધ નથી, પણ તમે ઘર પાસેથી પકડોમાં અને તમારા કાયદા જે છે એ પછી લગાડો. પહેલા જે ગાય છે એની ઉપર તમે પહેલા અરજીની વ્યવસ્થા કરો, એની જગ્યા આપો અને પછી એવા કાયદા આપો. આજ માલધારી પણ હેરાન થાય છે, ગાયો પણ હેરાન થાય છે. વચમાં ઢોલ દબાવમાં પણ તમે જોવો જ છો, અવારનવાર video તમારી સામે આવતા હોય છે અને બધું મૃત્યુ થઈ રહ્યા છે. તો આ વસ્તુ ન થાય. એ કોઈ પણ એક ભાઈ હતા માલધારીને અહીંયાથી રાજકોટની લઈને ગયા બારગામ, ગામડે ગયા ગાયુંને ભેંસું લઈને, પોતે દસ લાખ રૂપિયાનો એની પાસે માલ ઢોર હતો અને પછી બે લાખ રૂપિયામાં એ લીધું. કેમ કે ગામવાળા કહે કે તમારે રહેવું તો રહ્યો, ગાય ભેંસ અહીંયા નહીં રહી શકે. તો એ ક્યાં જાય માણસ? પછી અત્યારે સામાન્ય દસ બાર હજાર રૂપિયાની નોકરી કરે છે અને એ પરિવારે ઓલું કરી નાખ્યું અને ગાયોને એ પણ બધું મૂકી દીધું એ. તો આ તમે ન્યાય કરો તો બધી બાજુ હરખો ન્યાય કરો. અમે એવું કહી તમે તારે તમે પકડો, રોડ ઉપરથી પકડો, પણ ઘર પાસેથી ન પકડો. અને જે આ ઢોર ડબ્બે ને એ બધું જે મૃત્યુ બને છે એ ન થવો જોઈએ, અમે એવી આશા રાખી છે.
આ મારું નામ છે કલ્પેશ ગમારા. આજરોજ ગૌપ્રેમીઓ, જુદા જુદા સંગઠનના લોકો તેમજ જુદા જુદા ધર્મના લોકો, હિન્દુ મુસ્લિમ સર્વે સાથે મળીને કોર્પોરેશનમાં રજૂઆત કરવા આવ્યા છીએ કે જે એકત્રીસ ડિસેમ્બરનું અલ્ટિમેટમ આપ્યું છે અને ઘરેથી જે ગાયો પકડી જવાની વાત કરી રહી છે કોર્પોરેશન, તે તદ્દન વ્યાજબી નથી. ફક્ત માલધારી નહીં પણ તમામ ધર્મના લોકોની, તમામ સંગઠનના લોકોની ગૌપ્રેમીની લાગણી દુભાઈ રહી છે કે સરકાર આ અલ્ટિમેટમને વધારવામાં આવે. માંગણી એવી છે કે પહેલા તમને વૈકલ્પિક જગ્યા આપો અને જેમની પાસે ઘરે જગ્યા છે તેમને રહેવા માટેની પરવાનગી આપો, કેમ કે બે ત્રણ ગાયો વાળા પંદર વીસ કિલોમીટર દૂર ન જઈ શકે, પોતાની ઘરે જગ્યા છે એટલે ગાયો રાખવાની જગ્યા આપો. તેવી માંગણી સાથે અમે સૌ ગૌપ્રેમીઓ આજે આવ્યા છીએ અને રજૂઆત કરવા જઈ રહ્યા છે કમિશનર સાહેબને કે જગ્યા આપી દો, પછી આવા એકત્રીસ ડિસેમ્બરના એવા અલ્ટિમેટમ આપો. એક અમારી એક રજૂઆત હતી. એ લોકોનો નિયમ એવો છે કે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં તમારે તમારી ગાયોનું લાયસન્સ લઈ લેવું પડશે. લાયસન્સમાં એવો નિયમ રાખેલો છે કે ટાઇટલ ક્લિયર જગ્યા હશે તો જ તમને લાયસન્સ મળશે. હવે માલધારી જે સમાજ છે તે પોતાના વાડો કરેલો ગરીબ સમાજ હોય, ઝૂંપડામાં રહેતો હોય અને આપને બધાને ખ્યાલ જ હશે કે રાજકોટ છે ચાલીસ ટકાથી વધુ સૂચિત છે, તો ટાઇટલ ક્લિયર જગ્યા આ સમાજ ક્યાંથી લઈ આવી શકે? એટલે એક માંગણી એવી છે કે જે લોકો પાસે એકચ્યુઅલમાં એની જગ્યા છે, જેનું લાઇટ બિલ ભરે છે, વેરા બિલ ન ભરતા હોય, તો એવા લોકોને રહેવાની પરમિશન આપે અને એ શરતે આપે કે ગાયો બહાર ન નીકળે, પણ એવા લોકોને પરમિશન આપે. એટલે આ જે નિયમ છે કે ઘરમાંથી ગાયો પકડી જશે એના કારણે ઘર્ષણ થઈ રહ્યા છે. બહેનો દીકરીના જે video જોઈ રહ્યા છો તે અત્યંત શરમજનક બાબત છે.